નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyamevjayate Live News. દવાની આડમાં નશીલી કફ સીરપ વેચવાનું કૌભાંડ ઝડપી પાડતી એસઓજી પોલીસ. બાતમીના આધારે રતિલાલ પાર્કમાં મકાન નંબર એ 50માં માર્યો હતો છાપો. વિપુલ રાજપૂતના મકાનમાંથી કુલ 2570 નંગ કોફીન કફ સિરપની બોટલનો મળી આવ્યો જથ્થો. એસઓજી પોલીસે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ તેમજ એફએસએલની લીધી મદદ. નશાકારક કોડિન કફ સિરપનો 5,78,000નો જથ્થો સીઝ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ. આરોપી વિપુલ રાજપૂત વાઘોડિયા રોડ, ગોત્રી મંદિર પાસે ઓકલેન્ડ ફાર્મસી નામની ધરાવે છે દુકાન. આરોપી કેયુર રાજપૂત ખટંબા અર્બન રેસિડેન્સીમાં ધરાવે છે મેડિકલ સ્ટોર. બંને આરોપીઓ ભેગા મળીને નશો કરવાવાળા ગ્રાહકોને ગેરકાયદેસર રીતે વેચાણ કરતા હતા સિરપ. આરોપી કેયુર રાજપૂત સામે અગાઉ આણંદ પાલેજ પોલીસ મથકમાં નોંધાયો હતો એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો. એસઓજી પોલીસે કુલ 7,89,000નો મુદ્દામાલ કર્યો જપ્ત. એસઓજી પોલીસે બંને આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરતા 6 દિવસના રિમાન્ડ થયા હતા મંજૂર.
દવાની આડમાં નશીલું કફ સિરપ વેચવાની એક એમો ધરાવતા બે ઈસમોને પકડવામાં અને એક માતબર જથ્થો સીઝ કરવાની એસઓજીને આજે સફળતા મળી છે, જેમાં કોડેન એન્ડ્રેક્સ કફ સિરપ 100 એમએલની ટોટલ 2570 બોટલ એસઓજી દ્વારા જપ્ત કરવામાં આવી છે, જેની કિંમત આશરે આશરે 7,89,000 જેવી એ થવા જાય છે. જેમાં બે આરોપી છે, વિપુલ સતીશભાઈ રાજપૂત અને બીજા છે કેયુર રમેશભાઈ રાજપૂત, જેઓ બંનેને આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવી છે અને રતિલાલ પાર્ક સોસાયટી, કલાદર્શન ચાર રસ્તા પાસે તેમના ઘરેથી આ મુદ્દામાલ મળી આવેલ છે. જગ્યાએ એફએસએલના અધિકારીઓ અને ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીને પણ બોલાવવામાં આવેલા છે અને તેઓના અભિપ્રાય સાથે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો બનતો હોય તેઓ બંનેની ધોરણસરની ધરપકડ કરી અને એનડીપીએસ એક્ટની કલમ 8, 21 અને 29 મુજબનો ગુનો દાખલ કરી તેમને અટક કરી આજે નામદાર કોર્ટમાં એના દિવસ 12ના રિમાન્ડ માંગવામાં આવેલા અને તાજેતરમાં જ હમણાં જ અમને મેસેજ મળ્યો છે કે નામદાર કોર્ટ તરફથી આ બંને આરોપીના 6 દિવસના રિમાન્ડ મળેલા છે. આગળની તપાસ છે એસઓજી દ્વારા થઈ રહી છે અને એના વધુ પુરાવા મળે અને વધુ જો કોઈ બીજા આની સંડોવણી હશે તો ધોરણસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ કઈ ઇલીગલ સિરપ છે જેનું વેચાણ પર પ્રતિબંધ છે, શું છે?
આ શેડ્યુલ એચ અને શેડ્યુલ જી મુજબનું ડ્રગ છે, પરંતુ જ્યાં સુધી આ ડ્રગ જે જગ્યાએથી મળી આવ્યું છે, તો જ્યાં એને રાખવાની પરમિશન હોય કે જ્યાં એને વેચવાની પરમિશન હોય, એની શરત પ્રમાણે જો આ સિરપ ન મળી આવે એ જગ્યાએથી અને બીજી જગ્યાએથી વધારે માત્રામાં મળી આવે તો આ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો બને છે.
સર, આરોપીઓ કેવી રીતે કેવી રીતે પોલીસને જાણ થઈ?
એસઓજીને એક અંગત બાતમી હતી કે આ પ્રકારના આરોપીઓ પોતાના આર્થિક લાભ માટે આવી પ્રવૃત્તિ કરી રહ્યા છે. જેમાં આરોપી કેયુર રમેશભાઈ રાજપૂત છે, એ અગાઉ આણંદ જિલ્લાના ભાલેજ પોલીસ સ્ટેશનમાં આ જ પ્રકારના ગુનામાં પકડાયેલા છે, કે જેથી કરીને એ પોલીસના રડારમાં પણ હતા અને બાતમીના આધારે એ પોલીસે આ સફળ રેડ કરી છે.
સર, શું બેકગ્રાઉન્ડ શું છે બંને આરોપીનું?
બંને આરોપીમાં કીધું તો આ બંને મેડિકલ સ્ટોર ધરાવે છે, જેઓ baroda શહેરની બહાર એટલે કે ગ્રામ્યની હદમાં મેડિકલ સ્ટોર ધરાવે છે. એટલે મેડિકલ સ્ટોર ધરાવે એટલા માત્રથી તેઓ આ જથ્થો ખરીદી અને ગેરકાયદેસર રીતને રાખી અને આ લોકો વેચતા હતા.
એટલે જે
વધારેમાં એમની પાસે જે અમુક બોટલો મળી છે, એ જે બોટલો ઉપરથી એને જેનું રેપર છે, સ્ટીકર છે, એ પણ કાઢી નાખ્યું છે, જે એની ગુનાહિત માનસિકતા પણ છતી કરે છે.
સર, આ લોકો ક્યાંથી ખરીદીને લાવતા હતા જે?
એ તપાસનો વિષય છે. એ લોકો એટલો જથ્થો ક્યાંથી ખરીદ્યો છે એ આગળ તપાસમાં જ્યાંથી મળશે એની પણ પૂછપરછ કરવામાં આવશે.
બીજી મેડિકલ દુકાનો પર આની તપાસ કરવામાં આવશે ખરી સર?
જોઈએ, મેડિકલ સ્ટોરમાં તો આ વસ્તુ મળી આવે છે આમ તો દવા તરીકે, પરંતુ તપાસ કરતા જો કોઈ ગેરકાયદેસરનો જથ્થો હશે તો એ પણ કાર્યવાહી કરવામાં આવશે.
સર, અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલો છે પેલા પણ કોઈ?
જે મેં કીધું એમ, જે કેયુર રમેશભાઈ રાજપૂત છે, તેઓ આશરે દોઢેક વર્ષ પહેલાં આણંદ જિલ્લાના ભાલેજ પોલીસ સ્ટેશનમાં આ જ પ્રકારના ગુનામાં પકડાયેલા છે.
એટલે જો વપરાશ કરવો હોય તો પ્રિસ્ક્રિપ્શન પ્રમાણે આ સિરપનો વપરાશ કરી શકાય?
મેં જે રીતે કીધું એમ કે આ પ્રકારની જે દવા છે એ મેડિકલ સુપરવિઝન હેઠળ ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન સાથે અને જરૂરિયાત મુજબ જ મળી શકે. આનો તમે સ્ટોરેજ કરી શકો નહીં કે તમે ગેરકાયદેસર રીતે એને જથ્થો સંગ્રહ કરીને વેચી શકો નહીં.
સર, જે રીતના માહિતી મળી હતી ને વેચાણ કરતા હતા, છૂટક વેચાણ કરતા હતા કે જથ્થાબંધ વેચાણ?
અત્યારે તો જથ્થો મળી આવ્યો છે, પરંતુ એવી પણ માહિતી અમને મળી છે કે એ આ જથ્થો છે એ પોતાનું જે ટુ વ્હીલર છે એમાં એના ઉપરના જે સ્ટીકર રેપર કાઢી અને જેની જરૂરિયાતવાળા માણસોને આ રેડ ગઈકાલે કરવામાં આવી છે.
એટલે દિવસ દરમિયાન થઈ કે મોડી રાત્રે થઈ કે ક્યારે? મોડી સાંજે.
મોડી સાંજે, મોડી સાંજે.
પૂછવા પાછળનું કારણ એ છે સર, ગતરોજ પણ એક જે અકસ્માત થયો હતો તે કાર ચાલક નશાની હાલતમાં હતો, દારૂ પીધેલ નતો જે 100% કહી શકાય, પરંતુ એ પણ કોઈક પ્રકારે નશામાં હતો ને એકાએક મોડી રાત્રે આ પ્રકારની રેડ થવીને મોટા પ્રમાણમાં નશાકારક.
આ જે છે પોલીસની સફળ રેડ પાછળ પોલીસ ઘણા દિવસથી વર્કઆઉટ કરતી હતી, બાતમીને આધારે આ રેડ થઈ છે. તમે કહો છો એ ઇન્સિડન્ટને આની સાથે સંબંધ હોય પણ શકે અને ન પણ હોઈ શકે.